ઉમરગામના ભીલાડ રેલવે અંડરપાસનું કામ બંધ રહેતા સાંસદ ધવલ પટેલને રજૂઆત કરવામાં આવી છે.
ઉમરગામ તાલુકાના ભીલાડ રેલવે અંડર પ્રતિરોધ હજારો વાહનો પસાર થતા હોય છે. સેલવાસ જવા અને નેશનલ હાઈવેને જોડતો એકમાત્ર ભિલાડ રેલવે અંડરપાસનો લોકો ઉપયોગ કરતા હોય છે. પ્રતિરોજ થઈ રહેલી ટ્રાફિક જામની સમસ્યાથી હજારો વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે. ઉમરગામ તાલુકા વિસ્તારમાંથી સેલવાસ, વાપી, સરીગામ જીઆઈડીસી જતા હજારો કામદારો અને શહેરી વિસ્તારની હોસ્પિટલમાં જતા દર્દીઓ આ માર્ગનો ઉપયોગ કરી રહ્યા હતા. બંધ પડેલ કામગીરી ચાલુ ન થતાં વાહન ચાલકોને પડી રહેલી મુશ્કેલી અંગે ઉમરગામ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવ શાહ વલસાડ જિલ્લા યુવા સાંસદ ધવલ પટેલને પત્ર લખી રજૂઆત કરતા સાંસદ ધવલ પટેલ દ્વારા ઉમરગામ વાસીઓને પડી રહેલી તકલીફને દૂર કરવા પશ્ચિમ રેલવેના ડિવિઝનલ મેનેજરને રજૂઆત કરી હતી. ભાજપ પ્રમુખે જણાવ્યું હતું કે સાંસદ ધવલ પટેલ અને રેલવે અધિકારીઓએ અંડરપાસનું કામ વરસાદ પહેલા પૂર્ણ કરવા ખાતરી આપી હતી. આ કાર્યના સફળ પરિણામ માટે સતત કાર્યશીલ બની રહ્યા છે. સાંસદ ધવલ પટેલને રજૂઆતથી રેલવેના અધિકારી સાથે સ્થળનું નિરીક્ષણ કર્યું હતું.
डॉक्टर नीरव ललित भाई शाह है। मैं उमरगांव तालुका भारतीय जनता पार्टी का प्रेसिडेंट हूँ। हाल ही में जो हमारा भिलाड़ का अंडरपास है, जो काफ़ी समय से आधा बना हुआ था, आधा बाकी था, तो ट्रैफिक का समस्या देख के हमने अपने सांसद श्री धवल भाई पटेल को लेखित रजूआत की थी। उन्होंने ध्यान में लेके रेलवे डिवीज़न को एक लेटर लिखा था। वो लेटर में उन्होंने इमीडिएट एक्शन करके उन्होंने लेटर लिख के वापस उनको भेजा था और कल ही के दिन उन्होंने काम चालू करके रेलवे के डिवीज़न वाले को फ़ोन करके आभार भी व्यक्त किया है और उन्होंने बोला है कि आश्वासन भी दिया है रेलवे डिवीज़न वालों ने भी और धवल भाई पटेल जो हमारे सांसद है, उन्होंने भी आश्वासन दिया है कि बारिश से पहले ये भिलाड़ अंडरपास का काम पूर्ण हो जाएगा और पब्लिक को राहत मिलेगी। जय हिंद।
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.